સુરતના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગૌરવપથ રોડ પર થયેલા ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડમ્પરની અડફેટે વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું, જેથી આ દુર્ઘટના બાદ પાલ પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે ડમ્પર ચાલકોની તપાસ કરી હતી, જેમાં ત્રણ જેટલા ડ્રાઈવર નશામાં હોવાનું સામે આવતા કાર્યવાહી કરવામાં આવી હતી. પાલમાં ડમ્પર ચાલક દ્વારા વિદ્યાર્થીને અડફેટે લેવાનો મામલો, પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. પાલ એપેક્સ હોસ્પિટલ પાસેથી પસાર થતા ડમ્પરના ચાલક પ્રભુ કચેરિયા મીના નશામાં મળી આવ્યો હતો. ભેસાણ ચોકડી પાસેથી પસાર થતા અન્ય બે ડમ્પર ચાલક મુન્ના ખાન અને સચ દેવાનંગ રામુ પણ નશામાં ધૂત મળી આવતા ગુનો નોંધાયો હતો. બીજી તરફ સચિન જીઆઈડીસી વિસ્તારમાં બેફામ દોડતા ડમ્પરના ચાલકે એકને ટક્કર મારી હતી. ગિરીશ પટેલની કારને ટક્કર મારતા નુકસાન થયું હતું, જે ડમ્પરનો ચાલક પણ નશાની હાલતમાં મળી આવ્યો હતો. પોલીસે ચારેય કેસમાં કાર્યવાહી હાથ ધરી હતી. વિદ્યાર્થીને કચડવાના કેસમાં ડમ્પર ચાલક કમલેશભાઈ ફતભાઈ હથિયાલા લાયસન્સ વિના વાહન ચલાવી રહ્યો હતો અને તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડમ્પરના માલિક રાજેશ સરદારભાઈ આડે ડ્રાઈવરને વાહન ચલાવવાની મંજૂરી આપી હતી, જો કે તે જાણતો હતો કે ડ્રાઈવર પાસે માન્ય લાયસન્સ નથી. પોલીસે ડમ્પરના માલિક સામે પણ બેદરકારી બદલ કેસ નોંધ્યો છે. Bureau report, LK Star News, Surat.